नमस्कार, Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं पूजा चौधरी। देखिए आज की प्रमुख खबरें।
વડતાલ અગ્નેલ બાબાના ધામે ભક્તોની ભીડ જામી. 10 ઓગસ્ટ 2025 મહિનાનો બીજો રવિવાર બપોરે 3 વાગ્યે અગ્નેલ બાબાની સમાધિ ઉપર ભક્તો ગુજરાતના ખૂણે ખૂણેથી ઉમટી પડ્યા હતા. નિમંત્રણ સભા પુરોહિત રેવ. રૂમાલદો દ્વારા ભવ્ય ખ્રિસ્તયજ્ઞ રેવ. ફાધર લિયો સેન્ટ મેરી હાઈસ્કૂલ ઇંગ્લિશ સ્કૂલના પ્રિન્સિપાલના કર કમળ હસ્તે અર્પણ કરવામાં આવ્યો હતો. તેઓનો પરિચય ખંભોળજ પેરિસ કાઉન્સિલના પ્રમુખ ડોક્ટર શૈલેષ વાણિયા શૈલ દ્વારા આપવામાં આવ્યો હતો. પુષ્પગુચ્છથી તેઓનું સન્માન રાજુભાઈ ઓડવાળા દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રેમભેટ સભાપુરોહિત દ્વારા આપવામાં આવી. વિશેષ પ્રાર્થના, આશીર્વાદ ફાધર દ્વારા મળેલ કૃપાઓની સાક્ષી. ગોવા સેવરીનના દીકરાને પેટમાં ગાંઠ હતી. ઓપરેશન વગર મટી ગઈ. બાબા અગ્નેલની મધ્યસ્થી રજૂ કરવામાં આવી હતી. આધિ વ્યાધિને ઉપાધિની એકમાત્ર દવા એટલે બાબા અગ્નેલ. પવિત્ર વિધિની શરૂઆત 3 વાગ્યે કરવામાં આવી. પૂર્ણાહુતિ સાંજે 4 વાગ્યા કલાકે કરવામાં આવી. ભક્તોના મુખ કૃતિ ઉપર અનેરો આનંદ જોવા મળ્યો હતો. અગ્નેલ બાબાનો જય. રિપોર્ટર દિલીપ પટેલ, ઓડ.
કર્તવ્ય અમારી મુક્તિ ને અમારો આનંદ તમારી અખંડ આભાર કરવામાં સતત તત્પર છે. હે પ્રભુ, પાવન પિતા, સર્વ સમર્થ સનાતન પરમેશ્વર, તમારામાં અમે જીવીએ છીએ અને હરીએ ફરીએ છીએ. દિન દિન પ્રતિદિન તમારા વાત્સલ્યનો અનુભવ કરીએ છીએ. ઈસુને મૃત્યુમાંથી સજીવન કરનાર શક્તિ તમે અમારામાં સિંચી છે ને અમને અમર જીવનનો અછૂટ બાંયધારી બક્શી છે. તેથી હે રાજરાજેશ્વર, અમે નિત્ય પરમાનંદની આશામાં રમમાન રહીએ છીએ અને સંસારની આ યાત્રા ઉમંગ અને ઉલ્લાસથી કાપતા કાપતા તમારી અખંડ સ્તુતિ કરતા રહીએ છીએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन।